સિંહાસન બત્રીસી કે બત્રીસ પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. જુદા જુદા લેખકોએ તેને જુદી જુદી રીતે રજૂ કરેલી છે. આજે આપણે આવી જ સિંહાસન બત્રીસીની નવમી પૂતળી મધુમાલતીની વાર્તા સાંભળવાના છીએ. નવમા દિવસે રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા ત્યારે મધુમાલતી નામની પૂતળીએ તેમને અટકાવ્યા અને બોલી, હે ભોજ રાજા, સાંભળ. એક દિવસ રાજાએ યજ્ઞ કરવાનો નિર્ણય કર્યો. તેણે દેશ દેશાવરથી અનેક બ્રાહ્મણો અને રાજાઓને નિમંત્રણ આપ્યું. તે બધા જ સમયસર આવી ગયા. બધા દેવો પણ પધાર્યા. આમંત્રિત મહેમાનો આવી ગયા એટલે રાજા પોતાના સિંહાસન ઉપર બેઠા અને યજ્ઞનું કામ શરૂ થયું. યજ્ઞની વિધિ ચાલુ હતી એ જ સમયે એક વૃદ્ધ બ્રાહ્મણ ત્યાં આવ્યા અને એક બાજુ ઊભા રહ્યા. રાજા યજ્ઞના મંત્રો બોલતા હતા એની સાથે જ તેણે મનથી બ્રાહ્મણને પ્રણામ કર્યા. બ્રાહ્મણ તો યોગી હતો. રાજાના પ્રણામના જવાબમાં બ્રાહ્મણે તેને આશીર્વાદ આપી દીધા. રાજાને તો ખૂબ નવાઈ લાગી. મંત્ર બોલી રહ્યા પછી રાજા બોલ્યા, તમે મને પ્રણામ કર્યા વિના જ આશીર્વાદ આપી દીધા? ના, તે મને મનથી પ્રણામ કર્યા હતા એટલે મેં આશીર્વાદ આપ્યા. રાજા ખુશ થઈ ગયા. તેણે કહ્યું, ધન્ય છે તમને, હું તમને લાખ રૂપિયા આપું છું. બ્રાહ્મણ કે, એટલાથી શું થાય? તો રાજાએ કીધું, અચ્છા, પાંચ લાખ આપીશ, ચાલશે. એમ કહી અને બ્રાહ્મણ રૂપિયા લઈ પોતાના ઘરે જતો રહ્યો. યજ્ઞ પૂરો થતાં જ રાજાએ બધાને મનચાહી ભેટ આપી. રાજાના કામથી એની કીર્તિ ચોમેર ફેલાઈ ગઈ. રાજાના દાની વ્યવહારથી લોકો દંગ રહી ગયા. આ વાર્તા કહી અને વળી બોલી, હે રાજા ભોજ, તું વિક્રમની તોલે આવી શકે એમ જ નથી, એટલે તું આ સિંહાસન ઉપર બેસવાનું સપનું છોડી દે. તે દિવસે મુહૂર્ત વીતી ગયું. બીજા દિવસે રાજાએ સિંહાસન ઉપર પગ બેસવા પગ લંબાવ્યો ત્યાં જ દસમી પૂતળી પ્રભાવતી પોતાની નવી વાર્તા લઈ અને હાજર જ હતી. શું હશે પ્રભાવતીની વાર્તા એ સાંભળવા તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, સિંહાસન બત્રીસીના બીજા ભાગો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.